Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું આથેલા લીંબુ કહેવાય અથવા એને બોળેલા લીંબુનો અથાણાની રેસીપી. તો આ રેસીપી ખાવાની ખૂબ જ મજા આવે તેવી છે અને એકદમ ટેસ્ટી થશે. એ લીંબુના અથાણાને તમે ભાખરી સાથે કે પછી રોટલા સાથે, રોટલી સાથે, શાક સાથે ખાવાની ખૂબ જ મજા આવે તેવું આ અથાણું બનશે. તો મિત્રો, આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. અને મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા પાકલ એવા લીંબુ લીધા છે. તો બે કિલા ઉપર એવા મેં લીધા છે. તેના માટે મેં અહીંયા દેશી આખું મીઠું લીધું છે, હળદર પાવડર લીધો છે. તો પહેલાં જે આ મીઠું છે તેને આપણે દસ્તાના મદદથી ખાંડી લઈશું. હજી એને આપણે થોડું ખાંડી લઈશું. આની જગ્યાએ તમારે ઝીણું લેવું હોય તો પણ ચાલે. તો હવે આપણે લીંબુને કટિંગ કરવાના છે. આ રીતના ચાર ભાગ પાડીશું, આ રીતના. તો આ રીતના આપણે ચાર ભાગ પાડી લેવાના છે. તો બધા જ લીંબુના આપણે એવા ચાર ભાગ પાડી લઈશું.
તો આ રીતના આપણે ખાંડી લીધું છે. તો હવે તેમાં આપણે હળદર પાવડર એડ કરી દઈશું. મિક્સ કરી લેશું આ રીતના. બધામાં જ હળદર ભળી જાય તે રીતના મિક્સ કરી લેશું. તો આ રીતના ચાર ભાગ પાડેલા છે, તેમાં આપણે આજે આપણે મીઠાનો મસાલો બનાવ્યો છે તે ભરી લેશું. થોડુંક આપણે વધારે જ ભરીશું, જેથી કરીને આપણા લીંબુ છે ખૂબ જ ટેસ્ટી બને. એને આ રીતના પ્રેસ કરી લેવાનું. આ રીતના આપણે એક બાઉલમાં મૂકતા જઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ રીતના આપણે લીંબુને મસાલો જે છે મીઠાનો અને હળદરવાળો તે ભરી લીધો છે. તો હવે તેને આપણે કાચની બરણી કે ગમે તે પ્લાસ્ટિકની બરણીમાં પણ તમે તેને સ્ટોર કરી શકો છો. તો હવે તેને આપણે ગોઠવી દઈશું. આ રીતના આપણે કાચની બરણી લેશું અને તેમાં લીંબુને આ રીતના મૂકી દઈશું બધા જ. આ જે વધેલું બધું મીઠું છે તે આપણે બરણીમાં જ એડ કરી દઈશું.
તો જે વધેલું મીઠું છે મસાલાવાળું તે પણ આપણે આ રીતના ઉપરથી એડ કરી દઈશું. થઈ ગયું. તો હવે ઢાંકણ છે તે બંધ કરી દઈશું અને હવે તેને આપણે પંદર દિવસ સુધી રહેવા દઈશું, જેથી કરીને આપણે જે લીંબુ છે તે એકદમ સરસ ગળી જાય. તો આ રીતના આપણે મૂકી દેવાના છે અને વચ્ચે વચ્ચે બે ત્રણ દિવસે તેને ઉપરથી નીચે હલાવતા રહેવાનું. લગભગ આ લીંબુ ગળતા એક મહિનો લાગશે, પછી જ તે ખાધા જેવા થાય. તો તમે જોઈ શકો છો કે આ લીંબુ આપણે અત્યારના બોળેલા છે અને આ મેં એક મહિના પહેલાં બોળેલા છે. તો તમે જોઈ શકો છો કે કેવા એકદમ ખવાય એવા પોચા બની ગયા છે. જો બની ગયા છે. તો આવી જ રીતના તેને એક મહિનો સુધી વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું, તો આવી રીતના આ લીંબુ પણ બની જશે અને ખાવામાં પણ ખૂબ જ મજા આવશે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણા બે દિવસ થઈ ગયા છે અને નીચે પાણી પણ લીંબુનું અને મીઠાનું થઈ ગયું છે. તો હવે તેને આપણે ઉપરથી નીચે બે વાર કરીશું. તો આ રીતના આપણે ઉપરથી નીચે કરવાનું. આ રીતના આપણે ઉપરથી નીચે કરી લીધું છે. તો હવે આપણે રોજ ઉપરથી નીચે કરવાનું, એટલે જે પાણી છે તે બધું છૂટું પડી જશે લીંબુમાંથી અને એકદમ આપણા લીંબુ છે તમને મેં જે બતાવ્યા હતા એવા સોફ્ટ બની જશે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણું લીંબુનું અથાણું છે તે ભરીને એકદમ સરસ રેડી થઈ ગયું છે અને આ લીંબુનું અથાણું છે તે એકદમ સરસ બનેલું છે. આ મેં એક મહિના પહેલાં બનાવેલું છે. તો તમે જોઈ શકો છો કે આવી રીતના સોફ્ટ થઈ ગયું છે. તો આ લીંબુ ખાવાની ખાટું મીઠું બહુ જ મજા આવશે. તો મિત્રો, આ અથાણાને પણ આપણે એક મહિના સુધી રહેવા દેવાનું અને વચ્ચે વચ્ચે તેને હલાવતા રહેવાનું, એટલે કે ઉપરથી નીચે કરવાનું. અને આ અથાણું જે આપણું બની ગયું છે તેમાંથી આપણે ગળ્યું અથાણું પણ બનાવવું હોય તો પણ ચાલે અને એકદમ ટેસ્ટી ગળ્યું બને છે. તો આપણે ગળાનો વિડીયો પણ બનાવીશું. તો મિત્રો, આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી લાગશે. અને મિત્રો, હવે આપણે નવા વિડીયો સાથે ફરી મળીશું. Thank you for watching, bye.